વરાછા રોડ ઉપર સૂર્યપુર ગરનાળામાં ટ્રક ફસાવાની ઘટના બનવા પામી હતી. જ્યારે સૂર્ય સુરત રેલવે સ્ટેશન નજીક ગરનાળામાં આજે ભયંકર અકસ્માત ટળ્યો છે. મોટા વાહનોને આગળ પ્રવેશવા પ્રવેશ ન હોવા છતાં પણ અહીં મોટું ટેન્કર કઈ રીતે આવી પહોંચ્યું તેને લઈને લોકો દ્વારા પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા. અહીં વરાછા વિસ્તારમાં ટ્રાફિક પોલીસ આગળના પોઈન્ટ પર પર જ હોવા છતાં આટલું મોટું ટેન્કર વરાછા સૂર્યપુર ગરનાળા સુધી કઈ રીતે પહોંચ્યું તેને લઈને લોકોમાં સવાલ ઊભા થયા છે. તેનાથી આ ટેન્કર ગરનાળામાં ફસાઈ જવાને કારણે ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ છે. જ્યારે લોકો દ્વારા ટ્રાફિક પોલીસની કામગીરી સામે પણ પ્રશ્નો ઊભા કરવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટના સુરત વિસ્તારમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે. જ્યારે હેલ્મેટ વગરના સુરતીઓને ઝડપી પાડવા માટે પોલીસ સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરી રહી છે, પરંતુ આટલું મોટું ટેન્કર કેમેરામાં કઈ રીતે કેદ ન થયું તેને લઈને પણ લોકોએ પ્રશ્નો ઉઠાવ્યા હતા. ગરનાળામાં ટ્રક ફસાવાની ઘટનાથી માર્ગ પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને કારણે વાહન ચાલકોને મોટા પ્રમાણમાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.